મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં સચિન તેંડુલકરે પરિવાર સાથે મુંબઈમાં કર્યું મતદાન. સચિન તેંડુલકરે પરિવાર સાથે મુંબઈમાં મતદાન કર્યું. પ્રખ્યાત ક્રિકેટર સચિન તેંડુલકરે તેમના પત્ની અંજલિ અને પુત્રી સારા સાથે મુંબઈમાં ચાલી રહેલી મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મતદાન કર્યું. તેંડુલકર પરિવાર વહેલી સવારે મતદાન મથકે પહોંચ્યો, જ્યાં તેઓએ મતદાન કર્યું અને અન્ય લોકોને લોકશાહી પ્રક્રિયામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યું. સચિન તેંડુલકર, જેઓ ભારતના ચૂંટણી પંચ માટે આઇકન રહ્યા છે, મતદાનના મહત્વ પર તેઓએ ભાર મૂક્યો. સાથે જ તેમણે જણાવ્યું કે મતદાન અમારી જવાબદારી છે. હું દરેકને બહાર આવીને મતદાન કરવાની અપીલ કરું છું. પરિવારના સભ્યોએ મતદાન કર્યા પછી તેમના શાહી લગાવેલા આંગળીઓ ગર્વથી દર્શાવી, જે ચૂંટણી પ્રક્રિયામાં તેમની ભાગીદારીનું પ્રતીક છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી એક મહત્વપૂર્ણ ઘટના છે, જેમાં 9.7 કરોડથી વધુ મતદારો 4136 ઉમેદવારોમાંથી પસંદગી કરી રહ્યા છે. રાજ્યભરમાં સરળ અને નિષ્પક્ષ મતદાન સુનિશ્ચિત કરવા માટે સત્તાવાળાઓએ કડક સુરક્ષા પગલાં અમલમાં મૂક્યા છે.
दोहराऊंगा वापस कि आइए, वोट कीजिए, ये हमारी एक रिस्पॉन्सिबिलिटी है। ECI का मैं आइकन हूँ, तो बहुत समय से मैं यही कह रहा हूँ, लोगों को यही दरख्वास्त कर रहा हूँ कि आइए, वोट कीजिए, हमारी रिस्पॉन्सिबिलिटी है। यहाँ फैसिलिटीज़ भी अच्छी है और जैसे कि मैंने अभी अभी कहा कि सारे ऑर्गेनाइजर्स ने यहाँ पे अच्छी फैसिलिटीज़ की है, सिर्फ हमारे लिए नहीं, मगर मैं ये उम्मीद करता हूँ कि सारे लोगों के लिए अच्छी फैसिलिटीज़ रहेंगी। पूरा जो पीरियड है, वोटिंग पीरियड, वो पूरे समय तक अच्छी फैसिलिटीज़ रहे, यही मैं उम्मीद करता हूँ और किसी को तकलीफ़ ना हो। आइए, ज़रूर वोट कीजिए।